હાય દોસ્તો, તો આજે આપણે એવી એપ્લિકેશનની વાત કરવાના છીએ કે ફોટોમાંથી તમે વિડીયો બનાવી શકો. ઘણા લોકોને ખબર હશે, પણ જે લોકોને ખબર નથી એ લોકો માટે વિડીયો બનાવે છે. તો આ તમે પૂરો વિડીયો જુઓ, પૂરી ખબર પડી જશે. કંઈ એડિટિંગ કરવાની જરૂર નથી, ખાલી ખાલી ફોટો મૂકીને તમે એડિટિંગ કરી શકો છો. તો સૌ પહેલાં તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી દેજો મોબાઈલમાં. એની ઉપર ક્લિક કરીશું, વિડીયો એપ્લિકેશન પર ક્લિક કર્યા પછી તમારા આવી રીત નોટિફિકેશન આગળ આવે એને જોઈ લેવી. ઓલ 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 પર ક્લિક કરવું. એના પછી દેખો, આ બધા ઘણા પોસ્ટર છે, ઉપર બધા લખેલું છે લવ, એનિવર્સરી, બર્થડે, સેડ, કંઈ પણ હોય તમે આમાંથી એ ઓપ્શન ક્લિક કરીને તમે એ પ્રમાણે વિડીયો બનાવી શકો છો. ધારો કે કોઈનો બર્થડે હોય તો બર્થડેની અંદર જઈને તમે બર્થડે વિડીયો બનાવી શકો છો ફોટાનો. તો આપણે અત્યારે ખાલી વિડીયો લઈ લઈશું કોઈ પણ. અહીંયા તમે સર્ચ પણ કરી શકો છો કંઈ પણ, કે ભાઈ લવ વિડીયો બનાવો તો લવ વિડીયો, ગુજરાતી વિડીયો તો ગુજરાતી વિડીયો. તો હું તમને બતાવી દઉં આગળ. આપણે એક લઈ લઈશું ફોટો, એમાંથી આપણે વિડીયો કનેક્ટ કરીશું. અહીંયા બતાવેલું હશે કે આવી રીતે બનશે તમારો વિડીયો. તો આપણે એક વિડીયો લઈ લીધો, તો એડ આવશે દોસ્તો. તો એડ તમારે જોઈ જોઈને ડિલીટ કરી દેવી, બસ આવી રીતે આવશે. એના પછી તમારે ક્રિએટ ઉપર ક્લિક કરવું, ક્રિએટ ઉપર ક્લિક કરવું. એના પછી તમારે ગેલેરી ખુલશે. ગેલેરીમાંથી કોઈ પણ એક ફોટો લઈ લેવો. તો હું અત્યારે મારો ફોટો લઈ લઉં છું. એના પછી ઉપર ક્લિક કરવું સેવ બટન પર, પછી નેક્સ્ટ ઉપર એક વખત જોઈ લેજો ઉપરની બાજુ નેક્સ્ટ. એના પછી એ ડાઉનલોડ થશે. એ ડાઉનલોડ થયા પછી તરત જ સ્ક્રીન પર આવી જશે કે તમારો વિડીયો આવો બન્યો છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો દોસ્તો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને. બીજી એક એપ્લિકેશન છે, આપણે આગળ જોઈએ. તો આ દેખો, અહીંયા ઉપર લોગો આવશે. તમારે લોગો નીકાળવા માટે એના ઉપર ચોકડી પર ક્લિક કરશો એટલે એક એડ આવશે. એ એડ તમે જોશો એટલે લોગો ઓટોમેટિક જતો રહેશે. તો આપણે એડ જોઈ લઈએ અને લોગો નીકાળી દઈએ. એક એડ આવી છે, એડ જોઈને આપણે નીકાળી દઈશું. એના પછી દેખો, વોટરમાર્ક જતું રહ્યું અહીંથી. તો તમે આવી રીતે વોટરમાર્ક પણ નીકાળી શકો છો. દેખો, અહીંથી જતું રહ્યું. એના પછી એક્સપોર્ટ. એક્સપોર્ટ કર્યા પછી આ વિડીયો તમારા ફોનની અંદર ગેલેરીમાં સેવ થઈ જશે. અહીંયા ઘણા ઓપ્શન આવે છે, નોર્મલ, એચડી. આપણે એચડી રાખીશું. એના પછી આ વિડીયો તમારા ડાઉનલોડ થશે અને તમારા ગેલેરીમાં આવશે.
તો આપણે એક બીજી એપ્લિકેશન જોઈ લઈએ. એમાં તો તમારે એઆઈ પણ આવશે, એઆઈ વિડીયો પણ બનશે એની અંદર. તો ચલો આપણે ફટોફટ જોઈ લઈએ. તો મિઝી એ એપ્લિકેશન ડાઉનલોડ કરશું અને એના પછી મીવી પછી જોઈએ. બસ આની અંદર સેમ એવી રીતે જ આવશે નોટિફિકેશન બધી આગળ, એ તમારે અલો કરી દેવી. એક એડ આવશે અહીંયા, એડ આવશે દોસ્તો, કારણ કે ફ્રી છે એના માટે એ લોકો એડ આપે છે, તો એક વખત એડ જોઈ લેવી. આપણે કોઈ બી લેંગ્વેજ સિલેક્ટ કરી નેક્સ્ટ આપીશું, સહમત ઉપર ક્લિક કરીશું. જો અહીંયા ઉપર A I video, new video, festival video, અહીંયા તમારા હાઈ ક્વોલિટીના વિડીયો તમે બનાવી શકો છો, જેમ લોકો રીલમાં બનાવતા હોય. તો આપણે એક વિડીયો અહીંથી લઈ લઈશું. જોઈ લો, રીલ્સ, બર્થડે, જેવું પહેલાંની અંદર પેલી એપ્લિકેશનની અંદર હતું એવું જ આ એપ્લિકેશનની અંદર છે, પણ બહુ ઘણો બધો ફરક છે. હાઈ ક્વોલિટીનું વિડીયો બનશે તમારે રીલ્સ જેવું. તો આપણે એક વિડીયો લઈ લઈએ. અત્યારે આપણે એક વિડીયો લઈ લઈશું. એના પછી સેમ પ્રોસેસ, તમારો ફોટો લેવાનો રહેશે. એક ફોટો તમે લઈ લેજો, એડ આવશે, એડ જોઈ લેવી, open and lock એના પર ક્લિક કરવું.
Festa do fim de semana.
इंस्टेंट पर्सनल लोन लेना है तो आपके लिए बैंक से बेहतर ऑप्शन है।
ફરીથી એક એડ આવશે, એડ જોઈ અહીંથી એક ફોટો તમારા ગેલેરીમાંથી લઈ લેવો, જે ફોટો લેવો હોય. અહીંયા થોડી વાર થશે, સ્કેન સ્કેન થશે, એના પછી આવશે. જોઈ લો. તો આવી રીતે તમે વિડીયો બનાવી શકો છો, તમારો એઆઈ વિડીયો પણ બનાવી શકો છો.
તો હવે આ એપ્લિકેશન ક્યાંથી ડાઉનલોડ કરવી તો હું બતાવી દઉં તમને. દરેકના ફોનમાં પ્લે સ્ટોર એપ્લિકેશન હોય જ, તો તમારે સૌથી પહેલાં પ્લે સ્ટોર ખોલી લેવાનું. પ્લે સ્ટોર પર જઈને તમારે સર્ચ કરવાનું. જો હું બતાવી દઉં તમને, પ્લે સ્ટોર પર આપણે જઈને સર્ચ કરીશું. પ્લે સ્ટોર પર જઈને આપણે મીવી મીવી સર્ચ કરીશું એટલે અહીંયા આવી જશે એપ્લિકેશન. આ તમારે ડાઉનલોડ અહીંથી કરી લેવાની. એના પછી બીજી એપ્લિકેશન બનાવી બતાવી દઉં તો વિડો એપ્લિકેશન કરીને સર્ચ કરજો એટલે બીજા નંબરનું જ ઓપ્શન છે, તો એની પર ક્લિક કરવું.
તો વિડીયો ગમ્યો તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. નવા વિડીયો સાથે મળીશું. Good bye.